અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના રાળગોન ગામ નજીક એસટી બસ અને બાઇક વચ્ચે ધડાકાભેર ગંભીર અકસ્માત સર્જાતા બે વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાળગોન ગામ પાસેના વિસ્તારમાં આજે ગંભીર અકસ્માત થયેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના રાળગોન ગામ નજીકના વિસ્તારમાં એસટી બસ અને બાઇક વચ્ચે ગંભીર ગંભીર અકસ્માત થયો હતો અને આ ગંભીર અકસ્માતની ઘટનામાં શિહોર તાલુકાના વરલ ગામના વિશાલભાઈ જીવરાજભાઈ ચૌહાણ તેમજ રીનાબેન વિશાલભાઈ ચૌહાણને ઈજાઓ થતાં તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અંગે રાળગોન ગામના અર્જુનસિંહ ગોહિલે વાતચીત કરતા જણાવ્યું હતું કે અકસ્માત એટલો ગંભીર છે કે બાઇક એસટી બસ નીચે જ આવી ગયું છે અને ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે તળાજા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. અકસ્માતની ઘટના બનતા આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને ઈજાગ્રસ્તોને હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા.